સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ખાતે આવેલ ભારેશ્વર મહાદેવના સાનિધ્યમાં 800 એકરમાં ગુજરાતમાં પ્રથમ નંબરે ગૌશાળા અને ગૌ અભયારણ્ય બનશે. સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ખાતે આવેલ ભારેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં ભારેશ્વર ગૌશાળા અને ગૌ અભયારણ્યનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની સૌથી મોટી ગૌશાળા અને પ્રથમ ગૌ અભયારણ્ય બનશે, જેની અંદર પ્રથમ ફેઝમાં 25 શેડની વ્યવસ્થા કરવામાં આવશે અને 25,000થી વધારે ગૌવંશને ઘાસચારો અને પાણીની વ્યવસ્થા તેમજ રહેવા માટે શેડ અને ખુલ્લી જગ્યામાં મુક્ત રીતે હરીફરી શકે અને આનંદ ઉલ્લાસ સાથે ગૌવંશ રહી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. ગોલપ નેસડાના યુવાનો રાત દિવસ જોરદાર મહેનત કરી રહ્યા છે અને સરસ મજાનું આયોજન કરી રહ્યા છે. શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા વારાહી આયોજિત શ્રી ભારેશ્વર ગૌશાળાના લાભાર્થે તારીખ 10/1/2026ને રોજ શનિવારના રોજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કલાકાર કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ, નિલેશભાઈ ગઢવી, સુરેશ ઓઝા વગેરે ઉપસ્થિત રહેશે. વાવથરાદ જિલ્લા રિપોર્ટર મણવર ભરતભાઈ.
હવે બોલો બાપુ.
આજે ગોલપ ગામ, સુઈગામ તાલુકો અને વાવ થરાદ જિલ્લાનું એક એવું અદ્ભુત ગામ છે કે જ્યાં આગળ ભારતનું બીજા નંબરનું ગૌ અભયારણ્ય આકાર લઈ રહ્યું છે. આપણે વર્તમાનમાં જોયું છે કે ગૌ માતાની દશા ખૂબ જ ખરાબ છે. ઠેર ઠેર ગૌ માતાઓ રખડતી, ઉકળાઓ ફેંકતી આપણે જોઈ શકીએ છીએ. આવી હજારોની સંખ્યામાં ગૌ માતાનું પોષણ થઈ શકે, તેમને આશ્રય મળી શકે, તેમને સેવા સુવિધા થઈ શકે, એના માટે એક વિશાળ અભયારણ્યનું અહીંયા નિર્માણ થઈ રહ્યું છે. અહીંયા 800 એકર જમીનની અંદર પાણીના ત્રણ મીઠા સરોવરની વચ્ચે એક અભયારણ્યની સ્થાપના થઈ ચૂકી છે. ગૌ માતાઓની આવક થઈ ગઈ છે. અત્યારે શેડો, ઘાસ ગોડાઉનો, ગુવાર ઘરો, આ બધા કાર્યો ચાલુ છે અને લગભગ 500 જેવી ગૌ માતાઓ અત્યારે આશ્રય રહી છે. હજુ જેમ જેમ શેડો તૈયાર થતા જશે એમ આપણે 50,000 સુધી ગૌવંશ અહીંયા નિભાવ થાય એ રીતના કાર્યો કરી રહ્યા છીએ. આ અભયારણ્યની સ્થાપના એક એવા વિચારથી થઈ કે અહીંયા નંદી ભગવાનની હાલત બહુ ખરાબ હતી. નંદી ભગવાનનો ભૂખ્યા તરસ્યા ગમે ત્યારે ખેડૂતોના ખેતરમાં જઈ અને ખેતીને નુકસાન કરતા હતા, જેથી કેટલાક ખેડૂત ભાઈઓ નંદી ભગવાનને ખૂબ જ એમ કે અસહ્ય રીતે મારતા હતા ધારિયા કુવાડીથી. આ વિટંબણામાંથી છૂટવા માટે આ ગૌ અભયારણ્યનો વિચાર આવ્યો છે અને આ ભારતનું બીજું ગૌ અભયારણ્ય છે. તો એ અભયારણ્યની એક વખત આપ સર્વેને મુલાકાત લેવા અમારું હાર્દિક આમંત્રણ છે. જય ગૌ માતા, જય ગોપાલ.
આમના અનુસંધાને ડાયરાનું એક ભવ્ય આયોજન કરેલું બનવું.
આ ગૌ અભયારણ્યના લાભાર્થી ભીડ ભંજન ગૌશાળા વારાહી દ્વારા એક ભવ્ય ડાયરાનું, ઐતિહાસિક ડાયરાનું આયોજન 10/1/2026ના દિવસે અહીં કરવામાં આવેલ છે, જેમાં કીર્તિદાન ગઢવી, ત્યારથી રાજભા ગઢવી વગેરે પ્રખ્યાત કલાકારો આવવાના છે અને બહુ મોટી સંખ્યાની અંદર લોકો આ ડાયરાની અંદર હાજર રહેવાના છે. આપ સર્વેને પણ આ ડાયરામાં હાજર રહેવા મારું હાર્દિક આમંત્રણ છે.